નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં અગ્રવાલ સેવા સમિતિ વડોદરા દ્વારા સમાજના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં સતત બીજા વર્ષે વાણિજ્ય ભવન ખાતે અગ્રવાલ સમાજના વિદ્યાર્થીઓ તેમજ વેપારીઓ, મહિલાઓ અને યુવાઓ માટે કારકિર્દી અને સાયબર સુરક્ષા માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં ધોરણ 9થી લઈ સ્નાતક કક્ષાના 150 વિદ્યાર્થીઓ તેમજ 100 જેટલા વેપારીઓ, મહિલાઓ અને યુવાનોએ ભાગ લીધો હતો. સેમિનારમાં આવનાર વિદ્યાર્થીઓને કારકિર્દી માટે અગ્રસર પથદર્શક પુસ્તિકા આપવામાં આવી હતી. સેમિનારમાં પવનભાઈ ત્રિવેદી અને સાયબર એન્ડ ફોરેન્સિક એક્સપર્ટ મયુરભાઈ ભુસાવળકરે સમાજના લોકોને માર્ગદર્શન આપ્યું હતું.
બિલકુલ, વાત કરવામાં આવે તો અગ્રવાલ સેવા સમિતિ વડોદરા દ્વારા આજે વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર તેમજ વેપારીઓ, મહિલાઓ અને યુવાનો માટે સાયબર સુરક્ષા માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. વાણિજ્ય ભવન ખાતે આખો આ સેમિનાર હોલ ખાતે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં વક્તા તરીકે પારુલ યુનિવર્સિટીના ડેપ્યુટી રજિસ્ટ્રાર પવન દ્વિવેદી સર, સાથે જ સાયબર અને ફોરેન્સિક એક્સપર્ટ મયુર ભુસાવળકર સર અહીંયા ઉપસ્થિત છે કે જેઓ તમામ લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં આજે અગ્રવાલ સમાજના આ તમામ લોકો સવાર સવારમાં આજે ઉપસ્થિત થઈ ગયા છે. ઉદ્દેશ્ય એટલો જ છે કે સમાજના વિદ્યાર્થીઓને કઈ કારકિર્દીમાં જવું જોઈએ, કયું શિક્ષણ એમને પસંદ કરવું જોઈએ, તે અહીંયા માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. તેવી જ રીતના આજકાલ જે ટેકનોલોજીનો યુગ છે તેમાં સાયબર ક્રાઇમ ખૂબ વધી રહ્યું છે, તેનાથી કઈ રીતે સુરક્ષિત રહી શકે મહિલાઓ, વેપારીઓ, યુવાનો, તેનું માર્ગદર્શન અહીંયા આપવામાં આવી રહ્યું છે. એક બુક અમે તૈયાર કરી છે, અગ્રસેન પથદર્શક બુક, જે બુકમાં આખા કયા કયા કોર્સિસ છે, કઈ કઈ જગ્યા પર કરિયરમાં તમે જઈ શકો, કઈ યુનિવર્સિટી સાચી છે, કઈ યુનિવર્સિટી ખોટી છે, સરકારની સ્કોલરશીપની કઈ કઈ યોજનાઓ છે, એ તમામ બાબતોની એક બુક અમે તૈયાર કરવામાં આવી છે, જે વિનામૂલ્યે અહીંયા આવનાર વિદ્યાર્થીઓને આપવામાં આવીશું. 150 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા પાર્ટિસિપેટ કર્યા છે અને 100 જેટલા વેપારી, મહિલા અને યુવાઓએ અહીંયા પાર્ટિસિપેટ કર્યો છે. સાથે જ રાજકોટમાં ગઈકાલે જે કરુણ ઘટના ઘટી છે, જેમાં ગેમ ઝોનમાં આગ લાગવાના કારણે અનેક લોકોના મૃત્યુ થયા છે, તેમાં બાળકોના પણ મૃત્યુ થયા છે, તો તેમના માટે મૌન અહીંયા રાખવામાં આવ્યું, શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાથે જ તમામ લોકોએ ભગવાનને એ જ પ્રાર્થના કરી કે મૃતકોને આત્માને શાંતિ આપે તેમજ પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે, તેમજ જે જવાબદાર વ્યક્તિઓ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી તમામ લોકોએ માંગણી પણ અહીંયા કરી છે. અમારો આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એટલો જ છે કે સમાજના લોકો જે બિઝનેસના ફિલ્ડ સાથે જોડાયેલા છે તેઓ ધીરે ધીરે એજ્યુકેશનમાં પણ હવે આગળ આવી રહ્યા છે, ત્યારે વધુ કઈ રીતના આગળ વધે અને સારો બિઝનેસમેન એજ્યુકેશનને મહત્વ આપીને કઈ રીતના હજુ એ બિઝનેસમાં સારું કરી શકે તે ઉદ્દેશ્યથી આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.